નમસ્કાર દર્શક મિત્રો માલાણ તિરામાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડિયો થતો લાઇક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ ભાવનગરના જેસરના જૂના પાદર ગામમાં આરસીએમ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે આજે ભાવનગરના જેસરના જૂના પાદરમાં સવારે આરોગ્ય ચર્ચા રક્તદાન જાગૃતિ સો કરતાં વધારે ઉષ્ણ વાવેતર અને એમ્બ્યુલન્સને રસ્તો આપવા જેવી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે શાળાની નાની નાની બાળાઓ દ્વારા વૃક્ષ દેવતાનું ભોજન કરવામાં આવ્યું તેમજ તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું જેમાં ક્રાંતિવીર ટીમ ઇન્ડિયાની જેસર ટીમના તમામ જવાબદાર સાથીઓ રોયલ્ટી રામદેવસિંહ ગોહિલ અજીતસિંહ ગોહિલ મહિપતસિંહ ગોહિલ વૈટલ સાથી વલકુભા ગોહિલ માનસંગભા ગોહિલ તેમજ આરએસએસ સામાજિક કાર્યકર રાજભા ગોહિલ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા અને સૌનો સહયોગ મળ્યો હતો તો આજે જેસર તાલુકાનું જૂનાપદર ગામે વૃક્ષરોપણ થઈ રહ્યું છે તો સેવા દિવસ બધા સાથીઓ તમને ખૂબ વ્યવસ્થિત રીતે ઝાડનું રોપણ કરી રહ્યા છે અને બહુ સારી પ્રગતિ થાય એવું અભિયાન એક સરસ મજાનું આંબાનું વૃક્ષ છે બીજા અન્ય ઝાડવા છે તો સરળ રીતે બધા સાથીઓ વ્યવસ્થિત રીતે ખાડા કરી અને છોપી અને વ્યવસ્થિત રીતે આનો ઉછેર થાય અને કાળજી લઈશું તો જય આજે જેસર તાલુકાનું જૂનાપાધર ગામે વૃક્ષરોપણ અભિયાન થકી એક આયોજન કરવામાં આવેલું છે ગામજનો ઉપસ્થિત પરિસ્થિતિની અંદર કે અમે આવનારી પેઢીને બચાવવા માટેથી અને આજે ઓજનવાયુનું પડ છે એ પતલું થતું જાય તો વૃક્ષ છે એને બચાવવા પડે એમ છે અને નવા વૃક્ષોનું રોપણ થાય તો એટલા માટેથી અહીંયા આયોજન કરેલું છે જૂનાપાધર ગામે કે ચાલીસ પ્લસ આંબા છે અન્ય વૃક્ષો પણ સાથે સોંપેલા છે તો અમે આજે સંકલ્પ કરીએ છીએ બધા સાથીઓ સાથે આજે સોંપી અને એમનું જતન કરશો અને આવનારી પેઢી સુધી તે વૃક્ષ રહે છે નમસ્કાર આરસીએમ સંસ્થા દ્વારા છેલ્લા પચીસ વર્ષથી અનેક અભિયાનો થકી એક સુધી અભિયાન પણ છે અને હાલના તકે રહીને એની સાથે જરૂરિયાત હોય તો એ વૃક્ષારોપણ ક્ષેત્રે બહુ મોટું કામ કરે છે અને એ અંતર્ગત આજે જેસર તાલુકાના જૂનાપ્ધર ગામે આરસીએમ પરિવાર થકી ગ્રામજનોની ઉપસ્થિતિમાં સ્કૂલની દીકરીઓ દ્વારા પૂજન વિધિ સાથે આજે સો પ્લસ વૃક્ષોનું વાવેતર કરેલું છે એમાં ચાલીસ પ્લસ આંબરના ઝાડ સાથે સાથે ફળફળાદી અને ઔષધિના વૃક્ષો તો આની પાસેનો ઉદ્દેશ્ય એવો છે કે વૃક્ષ તકી પર્યાવરણનું જતન થાય અને આવનારી પેઢીને જે આપણી ધરોહર છે અતુલ્ય ભારત ઔષધિ સમાન વૃક્ષો છે એની માહિતી મળી રહી અને ગ્રામ્ય લેવલે ઔષધિ થકી નવા ભારતના નિર્માણમાં ભારતને એક રોગમુક્ત કરી અને એનું જતન કરીએ અને ઔષધિથી પ્રાકૃતિક તરીકાથી લોકો સ્વસ્થ થાય તે અંતર્ગત આજે વૃક્ષોનું વાવેતર કરેલું છે અને બધા ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં એમનું જતન કરવું એનો ઉછેર કરવું અને માત્ર નહીં સોંપી દેવા પણ એને હું જતન કરી અને આ વૃક્ષોનો અમે ઉછેર કરું છું એ આજે સંકલ્પ સાથે આ વૃક્ષોનું